હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીનું પ્રકરણ નંબર જે ત્રણ છે એમનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ પ્રકરણ ત્રણ, શીલવંત સાધુને વારે વારે નમીએ, એમનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો પ્રથમ પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ શું છે? તો જીવનથી નિર્લેપ બનવાનો ભાવ. શીલવંત સાધુનો શબ્દાર્થ લજ્જાશીલ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને નીચે મુજબની માહિતી મળશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટી લેવાય ગવર્મેન્ટ દ્વારા તો એની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીના વિડીયો, આ બધું જ તમને Ved Digital Education નામની જે એપ્લિકેશન છે તો એમાંથી તમને મળી જશે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી આવશે, ચાર આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં તમને એ જુદા જુદા પ્લાન મળી જશે. એમાં ગણિત વિજ્ઞાનનો પ્લાન ખાસ મિત્રો અગત્યનો છે, એ મેળવી લેજો. એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપરો, અન્ય પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું એટલે એમાં તમને પાર્ટ વાઇઝ વિડીયો મળશે. અથવા તો શાળા મિત્રમાં ખબર જ છે, ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પેલું, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જવાબ છે, જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે.
બીજો પ્રશ્ન, કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણ હોય છે. એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. તો આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવિયત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. બરાબર? અથવા તો તમને એમ પૂછે કે શીલવંત સાધુને કાવ્યની કવિયત્રી છે એ વારંવાર નમવાનું શા માટે કહે છે, તો એવું પણ પૂછાઈ શકે. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નનો સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં છે પેલું, શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. તો શીલવંત સાધુને પદમાં ગંગા સતીએ પાનબાઈને ચારિત્ર્યવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપતા શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવ્યા છે. સાધુ ચારિત્ર્યશીલ હોય છે, તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. તો આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આપણી એપ્લિકેશનમાં જઈ અને બધા જ ધોરણના બધા જ વિષયના જે તમારે જરૂરી વસ્તુ છે બધી જ તમે મેળવી શકશો. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો, જેથી દસમા ધોરણને ઉપયોગી તમામ પ્રકારની માહિતી આપણે મૂકી શકીએ. તો બધાને અસ્તુ, જય હિન્દ, જય ભારત.